નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ચાર અલગ અલગ કોલેજો જે છે, arts college, BBA college, BCA college, BCom માટેની કોલેજ તેમજ એન્જિનિયરિંગ કોલેજોમાં આવેલી વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો અભિનવ એજ્યુકેશન ટ્રસ્ટ, જે વિવેકાનંદ college for BCA, BCom, BBA, BEd, જે સુરત ખાતે આવેલી છે મિત્રો, નિયર સારોલી બ્રિજ, જહાંગીરપુરા, સુરત, ઓલપાડ રોડ, સુરત 5 ખાતે આવેલી મિત્રો સંસ્થા છે, જે affiliated with Veer Narmad South Gujarat University, Surat અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, વિવેકાનંદ કોલેજ ફોર બીસીએ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા છે કોમ્પ્યુટર ફેકલ્ટી માટે. ત્યારબાદ વિવેકાનંદ College of Commerce Assistant Professor Commerce faculty માટે એક જગ્યા. કોલેજ ઓફ બીબીએ વિવેકાનંદ જે કોલેજ છે મિત્રો, જેના માટે આસિસ્ટન્ટ ફિનાન્સ એકાઉન્ટન્સી માટે એક જગ્યા, માર્કેટિંગ માટે એક જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની. વિવેકાનંદ કોલેજ ફોર બીએડ માટે પ્રિન્સિપલ માટેની એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા, જેમાં perspective psychology, sociology, political science, social science or sociology તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, પેડાગોજી, એકાઉન્ટન્સી તેમજ ઇંગ્લિશ માટેની એક એક જગ્યા. Qualification, experience, pay scale and service condition are as per the norms of NCTE UGC Regulation 2018 and Veer Narmad South Gujarat University, Surat and Institute. Interested candidate should apply with their detailed CV along with photographs, attested certificate, mark sheets, testimonials within 10 days from the date of publication of this employment notice in favor of Managing Trustee, Abhinav Education Trust, Vivekanand College for BCA, BCom, BBA, BEd, Jahangir, Surat. એક નોંધ આપેલી છે મિત્રો, candidates who do not possess NET, SLET, PhD may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University. They will be considered for interview in the absence of eligible candidate for remaining vacant position of assistant professor. તમે જોઈ શકો છો, all vacancies may vary, એટલે કે જગ્યામાં વધઘટ થઈ શકશે મિત્રો. 11/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી ભરૂચ જિલ્લા આદર્શ સેવા મંડળ, આદર્શ સમાજ સેવા મંડળ માંગરોળ સંચાલિત તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન શ્રી નર્મદા એમએસડબલ્યુ કોલેજ માંગરોળ સ્વનિર્ભર કોલેજ માટે વિવિધ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, એમએસડબલ્યુ, એમએ સમાજ કાર્ય, સમાજશાસ્ત્ર વિષય સાથે 55% કે તેથી વધુ તથા પીએચડી યુજીસી તથા યુનિવર્સિટી સુરતના ધારાધોરણ પ્રમાણે લાયકાત ધરાવતા તેમજ 15 વર્ષનો ઉચ્ચ શૈક્ષણિક અને વહીવટી અનુભવ ધરાવતા હોવા જોઈએ.
એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે મિત્રો. સમાજ કાર્ય અથવા તો સમાજશાસ્ત્ર વિષય સાથે એમએસડબલ્યુ, એમએ 55%, પીએચડી તથા યુજીસી તથા યુનિવર્સિટી સુરતના ધારાધોરણ પ્રમાણે લાયકાત ધરાવતા હોવા જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે મિત્રો. એમએસડબલ્યુ 55% તેથી વધુ કે પીએચડી, નેટ, જીસેટ. લાઇબ્રેરી માટેની એક જગ્યા છે. B library, Bachelor of Librarian તેમજ એમએલઆઈબી 55% કે તેથી વધુ તથા નેટ, જીસેટ. પટ્ટાવાળા પ્યુન માટેની એક જગ્યા છે મિત્રો. ધોરણ 12 પાસ તથા સ્થાનિક ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. ઉપરોક્ત ક્રમાંક 2 અને 3માં જણાવેલી જરૂર લાયકાત ઉમેદવારો ના મળે તો 11 માસના કરાર આધારિત ટીચિંગ આસિસ્ટન્ટની ભરતી કરવામાં આવશે મિત્રો. લાયકાત અને નોકરીની શરતો યુજીસી રેગ્યુલેશન 2018 અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના નિયમોના આધીન રહેશે. ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના તમામ માર્કશીટો, પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ તેમજ ફોટોગ્રાફ સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં પ્રતિ મંત્રી પ્રમુખ શ્રી, નર્મદા એમએસડબલ્યુ કોલેજ, માંગરોળ, તાલુકો નાંદોદ, રાજપીપળા, જિલ્લો નર્મદાને રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 8/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું આગળની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું Sardar Vallabhbhai Patel Education Society manage RNG Patel Institute of Technology, RNGPIT and Autonomous Institute of UGC Act 1956 અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, બારડોલી નવસારી રોડ એટ ઇસરોલી, તાજપોર, તાલુકો બારડોલી ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં બીટેક માટે વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ તેમજ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો. બીટેક કેમિકલ એન્જિનિયરિંગ માટે એક એક જગ્યા, એક જગ્યા પ્રોફેસર માટે, એક આસિસ્ટન્ટ, એક બે જગ્યા એસોસિએટ પ્રોફેસર માટે છે. સિવિલ એન્જિનિયરિંગ માટે પણ જગ્યા છે મિત્રો. બીટેક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે એક જગ્યા પ્રોફેસરની, બે જગ્યા એસોસિએટ, એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની. મિકેનિકલ એન્જિનિયરિંગ માટે એક પ્રોફેસર, બે એસોસિએટ પ્રોફેસર, બે જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ માટે ત્રણ જગ્યા પ્રોફેસર માટે, સાત જગ્યા એસોસિએટ પ્રોફેસર, 12 જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છે. બીટેક IT માટે એક જગ્યા પ્રોફેસર માટેની તેમજ સાત જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની છે. એમબીએ, ઓનલાઈન એમબીએ તેમજ એમબીએ માટે એક એક જગ્યા છે મિત્રો. ઇન્ટિગ્રેટેડ એમએસસી IT, MCA માટે પણ જગ્યા છે. ઇંગ્લિશ માટે એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, એક જગ્યા મેથ્સ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની છે મિત્રો. ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ ઓફિસર માટેની એક જગ્યા છે. B Diploma Civil Engineering for CMT Laboratory માટે બે જગ્યા. સિનિયર એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે. એમકોમ સીએ 5 વર્ષનો experience. Senior hostel rector warden માટે for boys and girls hostel માટે તેમજ પ્રોગ્રામર માટે બે જગ્યા. લેબ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા છે. ઇલેક્ટ્રોનિક્સ માટે એક, મિકેનિકલ માટે બે. એસવીપીએસ કોલેજ ઓફ ફાર્મસી માટે વિવિધ આસિસ્ટન્ટ, એસોસિએટ તેમજ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો. ફાર્માસ્યુટિક્સ તેમજ ફાર્માસ્યુટિકલ્સ, ફાર્માકોલોજી, ફાર્માકોગ્નોસી તેમજ સેન્ટ્રલ સ્ટોર કીપર માટેની જગ્યા છે. પોલિટેકનિક કોલેજ છે મિત્રો, એનજી પટેલ પોલિટેકનિક, જેમાં ડિપ્લોમા કેમિકલ એન્જિનિયરિંગ માટે બે જગ્યા લેક્ચરર્સ માટે, ડિપ્લોમા કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે એક જગ્યા લેક્ચરર્સ માટેની છે મિત્રો. તેમજ એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે. એમકોમ તેમજ 5 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ફેકલ્ટી ક્રાઇટેરિયા, જે eligibility criteria as per the AICTE, PCI તેમજ જીટીયુ નોર્મ્સ પ્રમાણે. The application with self attested certificate and photograph should be reach to the institute on or before 24 November 2025 સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરીએ જે એડ્રેસ આપેલું છે તેના વિશે, તો તમે જોઈ શકો છો, RNG Patel Institute of Technology, જે બારડોલી નવસારી રોડ એટ ઇસરોલી, તાજપોર, તાલુકો બારડોલી ખાતે આવેલ છે મિત્રો. વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટ પરથી તમે મેળવી શકો છો. આગળ વાત કરશું આગળની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું શ્રી ભરૂચ જિલ્લા આદર્શ સમાજ સેવા મંડળ માંગરોળ સંચાલિત તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન શ્રી નર્મદા ગ્રામ વિદ્યાપીઠ માંગરોળ સ્વનિર્ભર કોલેજ માટે આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સાત જગ્યા છે. એમએસસી એગ્રી અથવા તો એમઆરએસ 55% સાથે તેમજ પીએચડી તથા યુજીસી સરકારશ્રી અને યુનિવર્સિટીના ધારાધોરણ પ્રમાણે લાયકાત. વિષયોની વાત કરીએ તો બાગાયત, ગ્રામ વિસ્તરણ, કૃષિ વિદ્યા માટે બે, પશુપાલન અને ગ્રામ વ્યવસ્થાપન. સદર વિષયો પૈકી સંસ્થાની જરૂરિયાત પ્રમાણે એક એક થી વધુ ઉમેદવાર લઈ શકાશે. અંગ્રેજી વ્યાખ્યાતા માટે પણ એક જગ્યા છે મિત્રો, જેમાં અંગ્રેજી વિષય સાથે એમએ 55% કે તેથી વધુ તેમજ નેટ, જીસેટની અગ્રિમતા. તમે જોઈ શકો છો મિત્રો, માત્ર શૈક્ષણિક કર્મચારીઓ ઈચ્છે તો અરજીની એક નકલ કાર્યાલય અધિક્ષક શ્રી, એકેડેમિક સેક્શન, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતને મોકલવાની રહેશે. ઉપરોક્ત જગ્યા 2 અને 3માં જણાવેલ જરૂરી લાયકાત ધરાવતો ઉમેદવારો ના મળે તો 11 માસના કરાર આધારિત ટીચિંગ આસિસ્ટન્ટની ભરતી કરવામાં આવશે. આચાર્ય ના મળે તો એક વધારાના આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ટીચિંગ આસિસ્ટન્ટ લેવામાં આવશે. પગાર ધોરણ, નોકરીની શરતો યુજીસી રેગ્યુલેશન 2018 તેમજ લાયકાત છે તે પણ યુજીસી રેગ્યુલેશન 2018 તેમજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત અને સરકારશ્રીના નિયમોના આધીન રહેશે. ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના તમામ માર્કશીટો, પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ ફોટોગ્રાફ સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ ડીથી મોકલવાની રહેશે. 8/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઇન્ચાર્જ આચાર્ય, મંત્રી શ્રી, પ્રમુખ શ્રી એ શ્રી નર્મદા ગ્રામ વિદ્યાપીઠ, માંગરોળ, તાલુકો નાંદોદ, રાજપીપળા, જિલ્લો નર્મદા, 393150 પિનકોડ છે મિત્રો. ત્યાં અરજી છે તે જાહેરાતના 15 દિવસની અંદર, એટલે કે મિત્રો, 8/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, તેના 15 દિવસની અંદર જે આપેલા એડ્રેસ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, સંસ્થાનું ઈમેલ એડ્રેસ પણ અહીં આપવામાં આવેલું છે તેમજ સંસ્થાની વેબસાઇટ પણ અહીં આપેલી છે મિત્રો. વધુ માહિતી મેળવી શકશો સંસ્થાની વેબસાઇટ પરથી. તો આથી મિત્રો, વિવિધ આર્ટ્સ કોલેજ, બીકોમ, બીસીએ, બીબીએ તેમજ વિવિધ એન્જિનિયરિંગ કોલેજમાં ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.